નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારે વીમા કવચની અંદર વધારો કર્યો છે, જેમાં ખેડૂત ખાતેદારો, શ્રમિકો, દિવ્યાંગો અને વિધવા બહેનો માટે. તો ચાલો જાણી લઈએ શું ઠરાવ છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તારીખ અઢાર આઠ બે હજાર પચીસનો આ ઠરાવ છે. વિવિધ ખાતા મારફત ચાલતી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજનાઓ અંતર્ગત વીમા કવચની રકમમાં વધારો કરવા બાબત, નાણાં વિભાગ, ગુજરાત સરકાર. ત્યારબાદ અહીં આમુખ અને ઠરાવ છે. ઠરાવ છે, પુખ્ત વિચારને અંતે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત મૃત્યુ અને અપંગ અપંગતાના કિસ્સામાં વીમા કવચની રકમમાં વધારો કરવા કેટલીક જોગવાઈઓમાં સુધારો કરવામાં આવે છે. તો તેની અંદર ખાતેદાર ખેડૂત, નોંધાયેલા ખાતેદાર ખેડૂત, ઉંમર પાંચ વર્ષથી સિત્તેર વર્ષ, વીમા કવચની અંદર રૂપિયા ચાર લાખનું જે સુધારો કરવામાં આવ્યો છે, કેટલું મળવાપાત્ર થાય છે? ચાર લાખ. કોને અરજી કરી શકાય છે? છેલ જિલ્લા ખેતીવાડી અધિકારી. ત્યારબાદ ખાતેદાર ખેડૂત અને તેમના પતિ પત્ની તથા સંતાનો, નોંધાયેલા ખાતેદાર ખેડૂતના પતિ પત્ની અને સંતાનો, ઉંમર પાંચ વર્ષથી સિત્તેર વર્ષ, ચાર લાખ રૂપિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી. શ્રમિકની અંદર જમીન વિહોણા અસંગઠિત ક્ષેત્રના શ્રમિક, ગ્રામ્ય માટે ચૌદ વર્ષથી સિત્તેર વર્ષ, શહેરી માટે અઢાર વર્ષથી સિત્તેર વર્ષ. તેની અંદર પણ વીમા કવચ ચાર લાખ કરવામાં આવ્યું છે. કોને નોડલ અધિકારી છે? જિલ્લા સરકારી શ્રમ અધિકારી શ્રી. ત્યાં તમારે અરજી કરવાની રહેશે. એ જ રીતે વિદ્યાદીપ, ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ માટે બે લાખ રૂપિયા. એમ અલગ અલગ આપ જોઈ શકો છો, એ સુધારો કરવામાં આવ્યો છે. દિવ્યાંગ અકસ્માત વીમા યોજના ચાર લાખ વીમા કવચ, જિલ્લા સમાજ સુરક્ષા કચેરી, ગુજરાત સરકારના વાર્ષિક એક લાખથી ઓછી આવક ધરાવતા દિવ્યાંગો. નિરાધાર વિધવા સહાય યોજના, નિરાધાર વિધવા અઢાર વર્ષથી સિત્તેર વર્ષ ઉંમર, વીમા કવચ ચાર લાખ, જિલ્લા સમાજ સુરક્ષા કચેરી. તો આ રીતે હીરા ઉદ્યોગમાં કામ કરતા કારીગરોને વીમા કવચ, રાજ્યના એક લાખથી ઓછી વાર્ષિક આવક ધરાવતા તથા નોંધાયેલ હીરા ઉદ્યોગમાં કામ કરતા કારીગરો માટે પણ વીમા કવચ ચાર લાખ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી. ત્યારબાદ અહીં અસંગઠિત શ્રમિક યોજનાઓમાં જમીનના દાખલા બાબતે તો એક ચાર બે હજાર તેરના ઠરાવની જોગવાઈ મુજબ અરજદારે રજૂ કરવાના પ્રમાણપત્રનું પરિશિષ્ટ પાંચ રદ કરવામાં આવ્યું છે કે જે મિત્રો ખેતીની જમીન આવેલી નથી કે વારસાઈ હકથી પણ ખેતીની જમીન ધારણ કરતા નથી, એ સોગંદનામું નોટરી કરીને રજૂ કરવાનું રહેશે એવું. ત્યારબાદ બોયધરી પત્રકના સ્થાને હવે ઇન્ડેમ્નિટી બોન્ડ રજૂ કરવા બાબત, તો હવે એ જે બોયધરી પત્રક હતું તેના સ્થાને તમારે નોટરી ઉપર રજૂ કરવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, સંયુક્ત સચિવ નાણાં વિભાગની અહીં સહી છે, એપ્રુવ એ સરકારમાં થયેલું છે.
ત્યારબાદ અહીં એ ઇન્ડિમિનિટી બોન્ડનો નમૂનો પણ આપેલો છે. આપ જોઈ શકો છો તમામ પ્રકારની માહિતી. તો આપને સરકારના નિર્ણય બાબતે આપને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. હજુ પણ વધારે માહિતી આવશે તો અમે તમને જણાવતા રહીશું. જોતા રહેશો અમારી ચેનલ. Thank you, આભાર.